સુરતમાં એક હીરા વેપારીને ત્યાં આફ્રિકાથી રફ ડાયમંડના આવેલ પાર્સલમાંથી રફ હીરાના શ્રી ગણેશજીની પ્રતિકૃતિ નીકળતા કુતૂહલ સર્જાયું.
ડાયમંડ સિટી સુરતમાં રફ ડાયમંડના શ્રી ગણેશ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સુરતમાં રફ હીરામાં શ્રી ગણેશની આબેહૂબ પ્રતિકૃતિ જોવા મળી. હીરા બજારના એક વેપારીને ત્યાં રફ હીરાના પાર્સલમાંથી શ્રી ગણેશના આકારની પ્રતિકૃતિ નીકળી હતી. હીરા વેપારીએ જણાવ્યું કે આફ્રિકાથી રફ હીરાનું પાર્સલ મંગાવેલ, જેમાં શ્રી ગણેશની આબેહૂબ રફ હીરામાં આકૃતિ નીકળી હતી, જેથી હીરા વેપારીએ લેબોરેટરીમાં ચેક કરાવતા રફ હીરામાં શ્રી ગણેશની આકૃતિ હોવાનું સાબિત થતાં પોતાની પાસે રાખી હતી. ઘણા વર્ષો અગાઉ આફ્રિકાથી રફ હીરાના પાર્સલમાંથી શ્રી ગણેશની પ્રતિકૃતિ નીકળી હતી, જેથી હીરા વેપારી દર વર્ષે ગણેશ ઉત્સવ દરમિયાન દસ દિવસ હીરાના શ્રી ગણેશનું પૂજન કરે છે.
મારું નામ જીવરાજભાઈ સિંહ પુરોહિત.
સુરતમાં કઈ જગ્યાએ?
સુરતમાં હીરા બજાર, મહિધરપુરા.
શું છે તમારા ઘરે એન્ટિક પીસમાં શું આવે છે?
એન્ટિક પીસમાં એવું છે, મેં આજથી પંદરેક વર્ષ પહેલા આફ્રિકા પર- આફ્રિકામાંથી ભાઈ પરથી પાર્સલમાંથી રફ લીધેલી, ડાયમંડ કાચી. એમાંથી મને એન્ટિક પીસ લાગ્યું, ગણપતિ દાદાનું શેપ હોય એવું મને લાગ્યું, એટલે મેં અંદરથી અલગથી ચેક કર્યું તો મને સેમ ગણપતિ દાદા જ લાગ્યા અને મેં એનો રિપોર્ટ કરાયો અને કમ્પ્લીટ ગણપતિ દાદા જ છે, એકદમ ઓકે કમ્પ્લીટ શેપ છે ગણપતિ દાદાનો. એટલે અમે ગણપતિનો તહેવાર આવે ત્યારે અમે એને બહાર નીકાળીએ અને પૂજા પાઠ કરીએ અને પાછા એમને.
કેટલા વર્ષ પહેલા તમને આ ક્યાંથી
મને અંદાજિત પંદરેક વર્ષ થઈ ગયા. એના પહેલા મને.
ક્યાંથી ખરીદી કરી?
અમે ખરીદી તો મહિધરપુરા હીરા બજારમાંથી જ કરી હતી, પણ આફ્રિકાવાળા ભાઈ પાસેથી મેં આખું પાર્સલ લીધેલું, એ પાર્સલમાંથી આ એન્ટિક પીસ મને નીકળ્યો.
શું કહેશો તમે?
અત્યારે અમે એન્ટિક તરીકે પૂજીએ છીએ અને ગણપતિ દાદા તરીકે પૂજીએ છીએ અને ગણપતિ દાદાનો તહેવાર આવે ત્યારે અમે બહાર એમને નીકાળીએ છીએ અને એમની પૂજા પાઠ કરીએ અને પછી મૂકી દઈએ. એની કિંમતનું કોઈ નક્કી જ ન હોય, એની કિંમત આ તો અનમોલ વસ્તુ ગણાય, એન્ટિક પીસમાં ગણાય. સુરતમાં એક બીજા છે અને આ અત્યારે અમારી પાસે છે.